સુરતના ઉદના વિસ્તારમાં શાકભાજી ખરીદવા બાબતે પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું હતું રસોઈ બનાવવા અને શાકભાજી ખરીદવા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હોવાનું માનવામાં આવે છે ઉદના લક્ષ્મી નારાયણ વિસ્તારમાં રહેતો ઉર્ફે અલકુ

પોલીસ સ્ટેશન જેને આત્મસમર્પણ કર્યું હતું પોલીસે હત્યાર ગુનો નોંધી અખિલેશ ઉર્ફે અલકુ ભુરિયા ધરપકડ કરી છે મૃતક મહિલાની બે પુત્રીઓ પણ છે